હવે ઓલેને એક મહિનેથી આખા ગામમાં ધ્યાન રાખવા મોકલી છે, પણ ઈ કાંઈ કરતી નથી. હવે તો ઓલા ખીચડીને ખૂટવા આયા. આમાં ક્યાં ડોનગીરી કરવી? લાગે છે નક્કી 300 રૂપિયા દાળિયા સડી જવું પડશે. પણ ઓલી કઈ નથી કરતી, એ ઊંચી નથી આવતી. જો આવી.
હા,
શું કા હવે ખીચડી ના ખૂટ્યા?
પણ મને એક વાત મળી છે ગામમાં.
બોલ, કઈ વાત વળી?
ગામમાં વાતો થાય છે, જમીન વેચી છે ઓલા ભરથાએ,
હા,
એનો કઈક ફાયદો થાય એમ છે. હવે
ગામમાં ભરત કરીને છે ને.
ભરત કેરીનું નામ છે.
હા,
હવે ના માલા માલ છે, તો ઈ માલ હાથમાં આવી ગયા ને તો કોપિયાનો મેળ આવી જાય હો.
સ્કોર્પિયો બ્લેક, ઓલો કાળો નાક, મને મેચિંગ તો બહુ ગમે હો.
હા, કોપિયો. મેચિંગ. બસ ઈ ઈરાદો છે હવે.
પણ અત્યારે ખીચડી નો મેળ નથી, શું કરી?
ઈ ખટકો રાખવો પડશે, હવે કઈક કરવું પડશે.
એમ કર્યું હોય તો ભરત રહ્યો, એના લગ્ન થઈ ગયેલા છે કે કઈ રીતનું છે?
લગન થઈ ગયેલા છે.
લગ્ન થઈ ગયેલા છે? તું એને વહુ ઓળખે?
એવું જેવું નામ સાંભળેલું છે, નામ જીણી છે એવું કે છે બધા એનું વહુનું નામ.
જીણી એટલે આવડી જીણી?
ના ના, એમ તો મારી કરતા હાડમાં ઊંચી છે.
તો કેમ કરવી? કિડનેપ કરી લેવી તો?
ઈ થાય હો.
પણ તું એમ કે છે ને હાડ આવી છે તો કેમ થશે? બે હાથમાં આપડા બે ના હાથમાં રહેશે?
અરે ગમે એમ કરીને લઈ લઈશું, એવાને કેટલાને પછાડી દીધા.
એ તો મને ખબર છે, પણ ઓલા ગામ ગયા તા ને તા તું ભાગી ગઈ હતી. ઓલું આખું
આખર નો ભાગો, આખર તો કોપિયાનું સપનું છે આપડું.
હું કોપિયાનું ઓલા આખા ગામે મને ઢળ્યો ઢળ્યો અને કેવો માર્યો હો.
આખર નહીં માર ખાવા દઉં, આખર તો કોપિયો લેવો છે ને લેવો છે.
હજી વાવામાં નિશાન નથી ગયા.
પણ નહીં, પણ હાલો આખર, હાલો હાલો, અરે ભરોસો રાખો, હાલો.
ઠીક છે,
જો ભીખા, પેલા હા ભેર તો ખરી, હું ઊંધું ખાઈલો જાસ.
દવા છાંટવી હે.
હા, પણ તારો શેઠ છે ને ઈ બહાર ગયો છે અને હું બજારે જાઉં છું, વાડીનું ધ્યાન રાખજે, બરોબર? ખૂટ્યા ના કરી જાય એનું વધારે ધ્યાન રાખજે, વધારે.
એ હા શેઠાણી, હા.
હો, વધારે ધ્યાન રાખજે.
ઉભા રહ્યો, છાંટી દઉં.
પેલા મને નહીં, આમ જા ને બાપા, હવે લોહી પીતો. ઓલી ગાડી ન જોવે ફોર્ચ્યુન ગાડી, ભરત બનાવી દે મને. કોણ છો?
હાલ્યો હાલ્યો, મર્ડર કરી નાખ્યું, મર્ડર.
કોણ તમે છો? કોણ?
અવાજ ન આવે બેટા, મૂંગી અવાજ નહીં કરતી,
એટલે પણ તમે છો કોણ?
મૂંગી રે. અમે છે ને તને કિડનેપ કરી છે, કિડનેપ.
આ
એટલે છે ને તને હવે અમે લઈ જઈશું. આપણે ક્યાં લઈ જઈએ? અડ્ડો કયો આપણો?
આમ પાછો પાછો.
પાછળ. અને તમે અમારા ઇલાકામાં લઈ જવાના છે. એટલે કિડનેપ, કિડનેપ.
એટલે પણ હું કીધું બદલી.
અવાજ નહીં, આમ એક શબ્દ નહીં. હાય, લઈ લાલ.
તમે છો કોણ?
હું પકો ડોન.
Oh no!
ઈ જે હોય ઈ તારી મેં આમ તો મર્ડર થઈ જશે નકર. Kidnap, kidnap.
ચૂપ ચૂપ.
બદલે
એટલે તને બસાવી લીધી.
લાવો.
હા,
કાઢો ન રાંધું હાથ.
ઊભી રે, આમ ભાઈ નો જાય.
નો જાવા દો.
જો હશે ને હો.
પકડો લ્યો.
પેલી બાઈ તો હમે
અરે કોપીઓ.
આ સ્કોર્પિયન એ ને
પણ કોપીઓ તો તે પપૈયા ઘણાય છે. લાગે છે તમારો શું?
અવાજ નહીં, હું એમ નહીં કરવાનું.
એલા લાગે છે.
બાબા બાબા, એટલે મને નહીં આને વાત આ છે, પણ મને બાંધી દે.
નહીં બાપા, તમને બાંધી દઉં.
અટવાઈ ગયું.
હું નહીં, મર્ડર કરી નાખ્યું નકર.
હવે આ ફોન બોન લાવો બધુંય.
પણ હું કરવું છે?
લાય મેં આ એમ નહીં માને.
હાય
આ
મર્ડર. ફોન કાઢો, તારે વનને નંબર લગાડવી હટ.
ફોન તો તેદી વેચી નો દીધો ખીચડીને નતા રહ્યા તે દે.
લઈ લઈ લે.
લાય જીણી ફોન લાય.
આમાં લોક છે, લોક હોય,
પણ કયો એને?
મને ખબર નથી, પણ મને ખબર નથી.
ખોલ લોક, ખોલ.
ઈ પણ મારો નંબર છે જૂનો.
એ સેવ કરી દે તો કામ આવે.
બોલ દે રે. આ મારો બેટો તારો નંબર હજી મને મગજને જાતો નથી હો.
આનો વરનો લગાડવાનો છે.
હે, તારા વનને ફોન લગાય,
મને યાદ નથી, મને યાદ નથી.
લગાય. આ બીજી લાય.
લગાડો લગાડો. આયો.
રોંગ નંબર નથી લગાડ્યો ને?
ના ના, એ નથી કર્યું.
પકડ.
હાલો ભરતભાઈ, તમારી વહુને મેં કિડનેપ. કોણ? મગનભાઈ. તારો રોંગ નંબર આપ્યો આને.
હવે આને કાંઈ ન કરાય,
લાય ઉભી રહે, કાપ નાખો.
બસ એમ.
એમાં કે મારે તો ગાડી દીધી મને.
એની પાસે નંબર
હે, તાર વનનો નંબર દે. કયો મગનો? આ મગનો કયો હતો? બે ગાડી દીધી મને, બે.
મારા હારા હતા, મારા હારા.
હે હા, રાનો નથી જોતો, તારા ઘરવાળાનો નંબર દે.
પણ મારા ઘરવાળા બેલેન્સ નથી.
ગમે એમ કોન્ટેક્ટ કરીને હાલ વાત કરી.
કરો પણ તમે ને ભાઈ કીધો તો તારી ભાભી થાવ.
ફાંસીને ફોન કર. મડે મડે હાલે.
માર લાટકો દેર તો તું.
મારે દેર નથી થવું, મારી પાસે તેરી ભાઈભું છે. હા,
તો હું એક હતી.
કરવી છે હવે ભાઈ, જો નંબર લગાય આમાં.
લગાડું.
મગના સગના ને કોઈ નો નાખવો પડે. હારા બારા દેર બેર કોઈને નહીં. ભૂલ મંજી રે. અરે ચૂપ. હલો, હા ભરતભાઈ, તમારી વહુને મેં કિડનેપ કરી છે. હા હા, ખોટું લાગે? જો રાજ નાખજે, મર્ડર કરી નાખ. ખોટું લાગે? આ તમારી વહુનો અવાજ સાંભળો. રાજ નાખજો. હજી તાની એટલે એમ ને રાજ નાખ, બસ આવો એમ. બસ ઊંઘી. હા હા, પૈસા પૈસા, બીજું શું હોય?
જરીક પણ ફોન ગયો તો કામ છે.
ઊંઘી. આપણે કેટલા માગશું?
રૂપિયા હવે એટલા તો માંગવા પડે ને.
કેટલાક રૂપિયાની પાસે ભેગા કેટલા છે?
જમીન વેચી છે, પૈસા તો હોય જ તેની પાસે.
30 લાખ માગી લે.
જો ઓછા નથી
તરીમાં એટલે મોંઘી રે રે, તરીમાં આપણે એડજસ્ટ કરી લઈશું. એવું એવું લાગે ને તો લોન બેસી દઈશું, પછી બે હપ્તા ભર્યા રાખશું.
થઈ જાય. એમાં હપ્તા ભરવા પડશે
જિંદગી હુલું લીધી આપણે બે હપ્તા ભરવા.
તો 50 મેળા લઈ લો ને.
એટલા નો દીધા હોય તો હાલ હાલ મુંજી જાય.
મારે તને ફોન દે, મારે કામ છે.
ચૂપ ચૂપ.
ઘરે તું મુંજી રે, ઓલો પૈસા નહીં દે.
પણ બે બેન ભાઈ બાતો બાતો કરી એવું મારીમાં મરી ગયા.
મારી વાત છે મુંજી. 30 લાખ રૂપિયા લઈને ઓલી ભાઈ ની વાડી ઈ નહીં, હું લાઈવ લોકેશન નાખું. અમારા અડ્ડાના ઠેકાણા નો હોય. 30 લાખ રૂપિયા લઈને આવી જા, નકર મર્ડર. હા, અને એક મિનિટ ચાલુ રાખજો. આ તમારી વહુ કઈ કે.
હાલો આપું બોલ.
એ તમને કહું છું, દૂધ મેલું છે ચૂલા ઉપર, ગેસ બંધ કરી નાખજો, નકર ભડાકો થાય ઘરમાં. હા,
હા, આને સીધું બધું કરી નાખ્યું અને પેલા પૈસા, નકર મર્ડર. હા
મારી માં મરી ગયા.
હા, મેકું. હા, ચાલજો. નો લોકેશન નાખું. વોટ્સઅપ વાપરે છો ને? હા, તમે ઓની ઓલામાં વોટ્સઅપમાં નાખું. હાલે, હા, લોકેશન નાખ અત્યારે. નાખ્યા હાથ.
ઓયો ગયું ગયું.
હા, શું કે ખોટું?
તમારું નામ તો કીધું, આનું નામ શું છે?
એ કાને ફોન લાય પોલીસ સ્ટેશન.
એ પણ
ભલે રહ્યો.
હજી આમાં કઈક હશે એવું લાગે છે.
એમાં કઈ નથી.
હશે હશે આમાં લાગે.
મજા આમ આમ રાખ. હવે તું ઓલો આવતા થશે.
પણ આમાં જોઈ તો જો હું છે.
શરદી નીકળી.
તમારું નામ તો કીધું, આનું નામ શું છે?
એનું નામ સાંભળીને શું કામ છે?
પડ્યું હોય તો કામ લાગે, કોઈક દી ભેગી થઈ હોય તો બોલાવા થાય. એ પકા ભાઈ,
પણ મારું નામ જાણીને હું કામ છે?
કોઈક દી ભેગી થઈ હોય તો બોલાવા થાય.
આ તો બહુ માંદી છે, નકરા ટીકડા જ છે.
ઝાડા થઈ જાય છે હાલતા.
પણ ખટકો રાખો તો.
તને કહું, તે ભજીયા ખાધા તા મને થઈ ગયા.
આમાં બે ગોળી જોતી હોય તો ઝાડાની.
લઈ લો એક.
હા, ઉભા રહ્યો. ઘરેથી દવા લીધા વગર ના આવે છે. આલ્યો.
આ તો તમારું ઢોરના ટીકડા હોય એવું લાગે છે.
ના ના, ઢોરના નથી.
પણ ઝાડાની આવડી મોટી નો આવે.
હલવાઈ જાય તો ત્યારે.
હાલો, એક જ મિનિટ પહોંચો હો, જીણી કઈ ખાવું ન જોઈએ. આ નીકળું જ છું જો. હા, લોકેશન તો આ બરોબર લાગે છે.
બહુ વાર લગાડી હો તારા વરે. સડા એના ડોકું કાપી નાખું.
પડવામાં મોડો આવે તો મરી ગયો.
એ ડોનભાઈ, આ તમારા પૈસા મૂકી દ્યો જીણીને.
આમ આમ આખો આખો માટે એ અરે પેલા જોઈ લઉં. 2000 ની નોટ નહીં દબી દાબી ને બંધ થઈ ગઈ.
જોજો પેલા. ઘડીક ખમો, તોડતા નહીં. પેલા પૈસા ગણી લેવા દો પછી.
હા, ગણી લ્યો, ગણી લ્યો.
500 ની કડકડતી છે હો બધી. જો
હા.
ખોટું બોલતો.
એ હાથે સોલ લે છે. આપણે ગાડી આમ પડીશ. હા હેઠ, તું પેલા સટેકું આવું ખાઈ કા હાથે સોલ લે. રાય નહીં દેખાડો નહીં.
માર ફોન તો
ફોન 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 નથી દેવાનો.
એ પગલા, મારો ફોન લઈ ગયા, ફોન લઈ આવો.
નમસ્તે, હું હેટુ ઠાકોર.
નમસ્તે, હું પકાજી ઠાકોર.
નમસ્તે, હું છું ભીખાભાઈ પટેલ. નમસ્તે, હું છું ભરત ગોયલ.
અને હું છું તમારી જીણી. અમારો આ કોન્સેપ્ટ તમને કેવો લાગે એ કોમેન્ટમાં જણાવજો અને અમારી આ એન્જલ કોમેડી વિડીયો જેતપુરને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અત્યારે મિત્રો અમારી ચેનલ ઝીણી છે અને જાડી થતા વારે નહીં લાગે.